15મી ઓગસ્ટ સુધી ગુજરાતમાં વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત 16મી 18 ઓગસ્ટ દરમિયાન કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. હવામાન વિભાગના અમદાવાદ સેન્ટરના ડિરેક્ટર એ.કે. દાસના જણાવ્યા અનુસાર, હાલમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે અને બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે. આ કારણોસર આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. સિસ્ટમ વધુ સક્રિય થતાં વરસાદની તીવ્રતા પણ વધી શકે છે. આગામી દિવસો માટેની મુખ્ય આગાહીઓ: 13 અને 14 ઓગસ્ટ માછીમારોને દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. 15 અને 16 ઓગસ્ટ વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. 16મી 18 ઓગસ્ટ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદની સિસ્ટમ જેમ જેમ સક્રિય થશે તેમ તેમ હવામાન વિભાગ તરફથી વધુ માહિતી આપવામાં આવશે.